શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની ahmedabad ખાતે યોજાયેલ સામાન્ય સભામાં ગુજરાતના પ્રમુખ તરીકે બ્રહ્મ સમાજના પીઢ આગેવાન શૈલેષ ઠાકરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પાંત્રીસ વર્ષથી શૈલેષ ઠાકર જિલ્લા અને પ્રદેશ કક્ષાએ સતત કાર્યરત રહી સમાજની કામગીરી કરતા આવ્યા છે. સરળ, નિખાલસ અને પરગજુ સ્વભાવ ધરાવતા શૈલેષ ઠાકરની બ્રહ્મ સમાજના ગુજરાતના પ્રમુખ તરીકે વરણી થતા સમગ્ર ગુજરાત ઉપરાંત પંચમહાલ, મહીસાગર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રહેતા બ્રાહ્મણ સમાજમાં આનંદની લાગણી હોય તે સ્વાભાવિક છે. સંસ્થાના હાલના પ્રમુખ પિનાકિનભાઈ રાવલની અધ્યક્ષતામાં યોજાયેલ સામાન્ય સભામાં ahmedabad, વેજલપુરના ધારાસભ્ય, મણિનગરના ધારાસભ્ય સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ પ્રમુખ, એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના ડીન અને પંજાબ એમ્સ હોસ્પિટલના ચેરમેન, મહામંત્રી, મહિલા પ્રમુખ, મહિલા ઉપપ્રમુખ, પ્રોજેક્ટ ઇન્ચાર્જ, બ્રહ્મ સમાજના યુવા આગેવાન, IT સેલના ઇન્ચાર્જ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખો, પદાધિકારીઓ, હોદ્દેદારો સહિત ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.